જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આજે આપણે જવાનું છે આપણા ફેમિલીમાં હુરાપુરા બાપાના મંદિરે દર્શન કરવા. તો વિડીયોમાં છે ને તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો પ્રકૃતિબેન છે ને કામ કરાવવા લાગે છે, વાસણ સાફ કરે છે. જોઈએ શું કરે? વાસણ સાફ કરે જો બેઠી બેઠી કે લાય હું કરાવી દઉં. મમ્મીએ રસોઈમાં જો એક ગુવારનું શાક બનાવ્યું છે, એક બટેટાનું શાક બનાવ્યું છે અને આ તો મમ્મીએ સંભારો અલગ બનાવ્યો છે. કા મમ્મી, શેનો બનાવ્યો? તુરિયાનો સંભારો બનાવ્યો. કે સંભારો એ કોઈનો નથી ભાવતો, એટલે આજ તો છે ને તુરિયાનો સંભારો બનાવ્યો છે. અને રોટલી ને બધું બની ગયું છે અને હવે આપણે જમવાની તૈયારી કરવાની છે. પ્રકૃતિબેન વાસણ સાફ કરી લે અને હું આપણે રસોડાનું પ્લેટફોર્મ સાફ કરી લઉં, પછી આપણે જમવાની તૈયારી કરવાની છે. જમી લઈએ પછી બપોર પછી આપણે જવાનું છે. તો ચાલો વિડીયોમાં છે ને તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જો સીધ જાવશો રંજન ભાભી?
આ એ માતાજીના દર્શન કરવા જાય ને પૂરા બાપાના, બ્રહ્માણી માના બધાયના.
સુરાપુરા બાપાના.
એ આ પધરાવ્યા પધરાવ્યા પછી આવ્યા જ નથી.
આવ્યા જ નથી, એટલે આજે અમે બધા દર્શન કરવા આવ્યા છીએ. જો બધા જાય છે દર્શન કરવા. કેમ કે આપણે સુરાપુરા બાપા આવીએ એટલે લાજ કાઢવી પડે, એટલે બધું જો લાજ કાઢવાની તૈયારી કરી રહ્યું છે. લાજ કાઢવી પડે એટલે બધા લાજ કાઢી કાઢીને હાલો.
લાજ કાઢવી જ જોઈએ ને.
જો બધી વહુ છે ને લાજ કાઢી કાઢીને અમે દાદાના દર્શન કરવા આવ્યા છીએ, આપણા કુળદેવી માતાજીના અને હુરાપુરા બાપાના. કેમ કે વહુ છે એટલે અમારે તો હું લાજ કાઢવી પડે. બંધ કરજો પછી.
એમ નહીં, તે કેમ ન કીધું કે મમ્મી
જો આ રાદડિયા પરિવારનો મઢ છે. એમ બધી દેરાણી જેઠાણી જો દર્શન કરવા આવ્યા છીએ મઢે. આ બધી અમારે દેરાણી જેઠાણી મનોકામના પૂરી કરે કા બાપા? આ છોકરીઓ છે જો.
બધે જવા તો મળે.
તે દી મને કહેતી હતી તાર પપ્પા પાસે જા.
હા, જો આજ વખતે તમારા ગુંજન ભાભી આવ્યા છો.
એટલે જ કહું, આપણે કેવું કઈ અમે તો ક્યારેક જ હોય તો આજકાલ જ છો તો એક ભાભી અમારે ઓછા, એક હોય તો એક હોય તો
હાલે તાર ખાવું હોય તારા.
એક ઓછા થઈ ગયા, જ્યોત્સનાબેન નથી.
પૂરેપૂરી તો કઈ જ થયું હોય.
હા, લગનમાં જ હોય.
લગનમાં જ થાય. લગનમાં જ હોય.
જો આજે છે ને અમારા સંજયભાઈ ઘરે ધર્મરાજાનું ઉજવણું છે ને, તો અમે બધા ભેગા થયા છે અને માતાજી તેડા છે અને ધર્મરાજાનું ઉજવણું.
બધું જ ગમે તો ગમે જ નહીં વાળ. વાળ છૂટા ગમે જ નહીં.
આ એના પિયરથી ડાયરેક્ટ આવ્યા છે.
મને કોકે વાયરા હોય તો મને કઈ
એમાં દેરાની જેઠાણીમાં બે ટેટા વાળ્યું છે ઈ રે.
હજી તો હું કહું ગુંજન રોકાણ તો
કાલ જવાનું.
કાલે જ લઈ જાઉં.
10 દી થઈ ગયા, 10 દી થઈ ગયા.
એટલે બધું
તો 10 11 દી થઈ ગયા. ત્યાં હું વાર લાગે?
હા, તો
મેં તમને ન કીધું કે હું અહીંયા દાદા 4-5 દી રોકાય, વધારે ન રોકાય, અહીંયા વહી જાય, આવી જાય, પછી આવી ગયા.
10 તારીખે સવારે આવ્યા.
આજ 20, કાલ 20, 10 દી, 10 તારીખ આવી.
ના, મારે હજી રોકાવાનું હતું.
રોટલા ઘડવાની દખ થાય, નકર તો રોકાય.
ના, હજી તો 25 તારીખ નું હતું, પણ મારી બેન જાય છે ને તો અતુલ કે ભેગી આવતી રહે ને છોકરી.